મિત્રો, ગાંધીનગરમાં જાન્યુઆરીમાં દિવાળી આવી ગઈ છે અને મારી સાથે છે ક્રેડાઈ ગાંધીનગરની ટીમ અને એ લોકો આપવાના છે એક લાખ રૂપિયાનો ચેક બધાને જે એપ્લિકેબલ હશે એકત્રીસમી માર્ચ સુધી. અને પ્રોપર્ટી એક્સપો થઈ રહ્યો છે દસ, અગિયાર ને બાર જાન્યુઆરી, જે ગાંધીનગરનો સૌથી મોટો પ્રોપર્ટી એક્સપો છે. તો આમાં કયા કયા આકર્ષણો છે?
તો આકર્ષણ બતાવું એ પહેલાં અહીંયાના જે અમારા મિત્રો આવ્યા છે બધાનું ઇન્ટ્રોડક્શન આપી દઉં. રવિ બ્રહ્મભટ્ટ સાહેબ છે, શ્રેયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રેઝન્ટિંગ સ્પોન્સર. આપણા બ્રિજલભાઈ પટેલ છે, સ્વામિનારાયણ ગ્રુપ પાવર્ડ બાય. હર્ષભાઈ છે ફ્રોમ કાવ્યરત્ન ગ્રુપ પાવર્ડ બાય. મુકેશભાઈ છે, is also vice president CREDAI Gandhinagar. Kiranbhai છે, એક્સ પ્રેસિડેન્ટ ક્રેડાઈ ગાંધીનગર. મારી સાથે પ્રવીણભાઈ છે, ચેરમેન ક્રેડાઈ ગાંધીનગર, પ્રેસિડેન્ટ સાહેબ ક્રેડાઈ ગાંધીનગર જસુભાઈ અને અમારા ઋષિકેશભાઈ સેક્રેટરી ક્રેડાઈ ગા- ગાંધીનગર અને અમારા સાહેબ બીજા બધા મિત્રો ઓર્ગેનાઇઝિંગ કમિટીમાંથી જે જયંતભાઈના સન છે. Thank you so much Positive paaji. તમે આ ટ્રાય સિટીની જે આખી આ વસ્તુ જે તમે સમજ્યા છો અને તમે હવે લઈ જઈ રહ્યા છો આગળ, તો આ શો એક સેકન્ડ એડિશન છે અને આની અંદર અમે ખાલી એક લાખ રૂપિયાના વાઉચર નહીં પણ ઓવરઓલ આખો શો ગિફ્ટ સિટીના પ્રાંગણની બાજુમાં જ છે, તો ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિઝિટર ફ્રેન્ડલી આખો શો કરવા જઈ રહ્યા છીએ. તમે અત્યારે ઓનલાઈન રજિસ્ટ્રેશન આમાં કરશો તો તમે you will skip the queue અને તમે સીધા અંદર જઈ શકશો. More than sixty plus developers છે, એકસો વીસ પ્રોજેક્ટ છે, બાર હજાર કરોડથી વધારેના પ્રોજેક્ટ ડિસ્પ્લે ઉપર છે. વિશાળ પાર્કિંગ છે. તમે જે જોઈ રહ્યા છો અહીંયા આ એરિયા, આ લોકેશન સિલેક્ટ કરવાનું કારણ આ બધા મહાનુભાવોનું એટલા માટે છે કે અહીંયા વિશાળ પાર્કિંગ છે, એટલે તમે અહીંયા તમારી મનગમતી પ્રોપર્ટી અચૂકથી અહીંયા આવો અને ખરીદી શકશો. બેનિફિટ્સમાં એક લાખ રૂપિયાનું ડિસ્કાઉન્ટ વાઉચર દરેક વિઝિટર માટે છે. એવરી ડે ત્રણ દિવસ, દસ, અગિયાર, બાર જાન્યુઆરીમાં દર કલાકે પ્રાઇઝીસ છે અને દર દિવસે બે ઈ બાઇક્સ અમે આપવાના છીએ. આની વેલિડિટી ઓનલાઈન રજિસ્ટ્રેશન વાળા માટે છે, પ્લસ જે વિઝિટર્સ આવશે એના માટે છે. તો અચૂક બધા પધારો. ઇન્સ્ટન્ટ હોમ લોન્સ અને બહુ જ બધા ડેવલપર્સના જે પ્રોજેક્ટ છે એમાં ડેવલપર મિત્રો પોતે અહીંયા હાજર રહેવાના છે. એટલે તમે જે તમારી ડ્રીમ પ્રોપર્ટી લેવા માટે કશ્મકશ જે ભોગવી રહ્યા છો એ અહીંયા આવીને તમને હંડ્રેડ પર્સન્ટ મળી જશે.
અને જે ક્રેડાઈ ગાંધીનગર છે એ પ્રોપર્ટી બિલ્ડર, પ્રોપર્ટી પરચેઝર અને જે એની સાથે જોડાયેલા જે ચેનલ પાર્ટનર છે એના માટે કામ કરે છે. વર્ષો જૂની સંસ્થા છે. તો મિત્રો, કમર્શિયલ અથવા તો રેસિડેન્શિયલ પ્રોપર્ટી ખરીદવી છે ગાંધીનગરમાં તો દસ, અગિયાર, બાર જાન્યુઆરી ગાંધીનગરમાં રહેશો તો
ફાયદામાં રહેશો.
પાટનગર વિકાસનું છે પાટનગર, સર્વશ્રેષ્ઠ નગર, સૌનું ગાંધીનગર.